જોલો ગાઈસ, ગુડ મોર્નિંગ ગાઈસ. તો અમે ગંગોત્રીથી એકણ આવી ગયા છીએ. હવે બીજા રૂમે, એ જ રૂમે આવી ગયા હો. તો જોઈ લો તમે. શું ભલા એક સાથે દેખાય છે ખાલી એકવાર સાથે દેખાય એકવાર. જો આ ધીરે ખરી ભાઈ હો. બે કરીને ચડવાનું કેદારનાથ ભાઈ જમ. ગાઈસ, તો અમે નીકળી જાય.
મારો દિવસ.
સુનિલ જો આ મોને કો ઝાપોટે છે ભાઈ.
ખાવું તો ફરક ને ખાતા થોડી ચાલતું છે.
મોને કોલા એમ કે
આ ભાઈને બહુ ભૂખ લાગે હો.
બરાબરની ભૂખ લાગે, શું કરે, ઉલટી માં એના કરતા ખાઈ લેવું સારું.
ના, હલા હલા ના કરે છે, તાર નુકસાન આવે મારે તો.
મને
બોલાય હું ગાડમાં જવા બોલાવવાના.
<laughs>
ગોઠિયા ચામાં ખાવા રાખે છે. અરે હું હવારે કઈ કઈ થાકે તો ગોઠિયા લઈને.
અરે આ ખોટો વેસ્ટ.
ખબર પડી છે ને.
તો ગાઈસ, અમે લોકો એક ખાવા ઊભા રહ્યા હતા બપોરે, પણ આપણું ખાવાનું મૂડ નહીં. નાના પહાડો જોઈ જોઈને થાકી ગયા છીએ. એટલે બધા ખાવા ગયા હા, આપણે ઠંડુ કરી લીધું. એટલે પબ્લિક ભાઈ તો બેસી ઠંડુ બેસી ગયા શાંતિ, પવન મસ્ત ના આવે એથી. બધા ભાઈ તો બેહ્યા, અમુક બધું ખાવા ગયા. અરે બસ ખાવાનું કશું ભાવતું નહીં આપણને બધું યાર. ઠંડુ કરી નાખ્યું, બહુ થઈ ગયું. કોણ બંધ ખાઈ લેવાનું આઈસ્ક્રીમ એવું.
બે નંબર કર દે.
દાદા
એ ટીકે લઈ લે. આઈસ્ક્રીમ
दे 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 आइसक्रीम। दादा कितना वाला दो?
कितने वाला?
25 वाला, 30 वाला, 40 वाला, अलग अलग है।
30 वाला दे दो ना.
दे 30 वाला दे।
હલો.
इधर पहाड़ों में गाँव ऐसा होता है कहीं।
હા.
નેચા હે, ઉપર થોડું હોય.
હા, એટલે નેચે લઈ લઈશું.
ગાઈસ, બહુ લાઈન લોબી છે.
લેવાનું થાય એટલે મેળવાનું થાય.
અમને ભૂખ લાગી, અમે ખાવા માંડ્યા છીએ. શું હોય ભાઈ?
લેબુ જેવું થઈ ખાવાનું હોય.
ખાલી 10 કિલોમીટર સુધી તો ખાલી પાર્કિંગ ગાડીઓનું.
10 કિલોમીટર રેકોર્ડ તોડ પબ્લિક આવી આજ સોમવારની.
આજે
અરે આ મોને કો ખાવાનું દાડા આવી ગયા. તું શોખીન હાવ ખાઈએ.
આમ આમ કરે બોલતો ખરો કે ઉપર બધા.
માર ના બોલાય લે, હું બ્લોગર બોલી હું
આ બ્લોકર બોલતો નહીં એટલે લાઈક સબસ્ક્રાઇબ કોઈ કરતા નહીં.
ના કરતા. બ્લોગ જુઓ તો કહ્યું.
તમારે મોને કો ખાવું હોય
તો આવજો કેદારનાથ.
તો આવી જાઓ મોને કો. હોટેલ બીજું તો ખાઈ જ નહીં મારો.
એ અમે લોકો ટ્રાફિકમાં ફસાઈ ગયા અને ચાંદના
જોર ફસવાને
એ કોમી માં લીધી.
હજુ તો 8 કલાક સુધી લાઈન છે. જો દેખાડું તમને, જો કેટલી બધી લાઈન છે.
તો બધા પેલી બાજુ,
અને પાછળ લાઈન જુઓ ખાલી.
કેમેરો બહારનો કરનો
પેલી બાજુ લાઈન છે,
હા, પાછળ કેમ કે મારું મોઢું ઊંધું થઈ ગયું, કંટાળી ગયા. હા, જો લાઈન છે, 8 કિલોમીટર હેડિંગ કુન જાય.
લાઈન છે.
એટલે અમે પછી ગાડી કણ લઈ જવાનું કર્યું છે. પછી એથી પાછું ચડવાનું છે 22 કિલોમીટર ઉપર. આવું છે ભાઈ કેદારનાથમાં. મહાદેવ કેટલી પરીક્ષા લે તમારી?
બહારથી પબ્લિક આવી હોય
તમારી લે, અમારી
હા, મહાદેવ કેટલી પરીક્ષા લે આપણી?
તમારી લે, અમારી લે.
એ તો ડ્રીમ પૂરું કરવું હોય તો પરીક્ષા એ એક્ઝામ આલવી પડે, લેસન બેસન કરીને જવું પડે. બેઠા બેઠા તમને ના મળી જાય
વાત સાચી.
આ લેસન કરવાના આયા.
કશું.
આટલે આયા પણ બહુ હાલત ખરાબ થઈ ગઈ છે.
અરે આના લેસન કરવાના આયા, વોકી વોકિંગ થાકી ગયા.
હાલત બહુ હાલત ખરાબ થઈ ગઈ.
લેસન કર્યા વગર આયા, વોકી વોકી થાકી ગયા.
લેસન કર્યા વગર આયા છે હવે. ઓકે ઓકે, થાકી ગયા બે બે. એક તો આ યુટ્યુબર અને એક આરે આ બંકો.
ના ભાઈ હો, આપણે તો ભાઈ વાક્યા નહીં, આપણે નહીં વાક્યા, જુઠ્ઠું બોલે ભાઈ.
હું જોઉં બેકું જુઠ્ઠું તો બોલું.
પેલો વાકી ગયો. હા,
ના ભાઈ, આપણને થાય જ નહીં મોકલો.
પેલા તું વોકવાનું ચાલુ કરી.
જો આ ભાઈ તો ગાડી આખી બગાડી મેલી છે.
સૌથી પહેલા આને ચાલુ કરી હતી.
અરે જુઠ્ઠું બોલવા પણ આમાં
આ વાકી વાકી તો બસ તો બતાય પેલા.
હવે જુઠ્ઠું બોલાય.
આ વાકી વાકી બસ ની ઉપર થાય કોઈ.
હા, આ તો રૂમ ખોટો રાખ્યો, એવું કેવું?
હા.
પહેલા ઉતરવાનું હતું, હવે નીચે જવાનું.
અમારો વિડીયો લેજો બ્લોગર મસ્ત ઊંઘી રહ્યા છીએ અમે.
કંટાળી જાય કે રૂમ રાખી લીધો પછી?
હા, રૂમ રાખી લો, કંટાળી જતા યાર, 5 કિલોમીટરની ટ્રાફિકની લાઈન.
સારું કરજો, કંટાળીને હવે જો ગાડી હલી નહીં, લગી રે ગાડી હલી નહીં ને ત્યાં રૂમ રાખીને ભૂલી જવાનું હોય.
જરા આવો રૂમ રાખ્યો છે તાન.